એ માનવ નડે છે માનવીને મોટો થયા પછી.
માનવ નડે છે માનવીને મોટો થયા પછી.
ચાવી મળે ગુનાઓની,
ચાવી મળે ગુનાઓની,
એ જ્ઞાની થયા પછી.
માનવ નડે છે માનવીને
મોટો થયા
પછી. માનવ નડે છે માનવીને.
એ જ્ઞાની થાય, મોટો બની જાય ને એટલે અહમ આવે, અહમ અભિમાન આવી જાય કે હા હું જ્ઞાની છું, વિદ્વાન છું, અરે મને પ્રમુખનું પદ મળ્યું, મને મંત્રીનું પદ મળ્યું, એટલે માણસને અભિમાન આવી જાય, બધું ભૂલી જાય, આગળનું જે કંઈ હોય બધું ભૂલી જાય. પછી માણસોને તુચ્છ ગણે, તુચ્છ. દક્ષ પ્રજાપતિને પદ મળ્યું, આખી સભા ઊભી થઈ, એ એને હારું ના લાગ્યું, પણ એક શિવ ઊભા ના થયા, એને અપમાન લાગ્યું કે મારું આ અપમાન કરે છે. એ કે
ઓ ગાતો હતો તું ગીત તું કાયમ પ્રભુ તણા,
ગાતો હતો ગીત કાયમ પ્રભુ તણા,
એ ભૂલી ગયો એ ભાવના,
ભૂલી ગયો એ ભાવના.
પૈસો મળ્યા પછી એ માનવ નડે છે માનવીને મોટો થયા પછી. માનવ નડે છે માનવીને મોટો થયા પછી, મોટો થયા પછી, મોટો થયા પછી.
મોટો થઈ જાય એટલે બધા નડવા લાગે.